હવે આપણે જે પૌવા પલાળ્યા હતા આપણે એ પણ નાખી દઈશું. આપણે છૂટા છૂટા આવૃત કરી હાથેથી. ગેસ રહ્યો ને આપણે ધીમો કરી નાખવાનો છે. જે માતાજી, આજે બનાવશું આપણે મકાઈનો અને પૌવાનો મિક્સમાં ચેવડો. તો વસ્તુ આપણે જો કાંદા, આપણે ડુંગળી જે કેવી ડુંગળી સુધારી લીધી છે, ટમેટું અને લીલી મરચી અને આ બધો વઘાર. અને આપણે જો આ રીતે આપણે દાણા કાઢી લીધા છે અને પૌવાથી અગાઉ આપણે મેં વઘાર કરી નાખ્યું. પછી પૌવા રે પલાળીને આપણે કોરા કરવા. હમણાં લીંબુનો રસ લઈ લીધો આપણે અને ધાણા લઈશું, તેલ જરૂર પડશે. તો ચાલો આ તમને આગળ વિડીયોમાં બતાવું. તેલ ગરમ કરવા આપણે હવે મૂકી દેવી. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું નાખી દઈશું. હવે હિંગ નાખી દઈશું. આપણે કાંદા નાખી દઈશું. ટમેટા, કાંદા અને લીલી મરચી ત્રણેય વસ્તુ આપણે નાખી દઈશું અને આપણે આ રીતે હલાવી નાખશું. હવે એને આપણે મકાઈ પણ નાખી દઈશું. એને પણ આપણે તેલમાં ઘડી ચડવા દેવાની, એટલે આને પણ આપણે મિક્સ કરી નાખશું. હવે ઘડીક આપણે તેલમાં ચડવા દઈશું. તેલમાં આપણે ઘડીક રહેવા દીધું હોય. હવે આપણે મસાલા નાખી દઈશું. હળદર નાખી દઈશું આપણે, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખ્યો છે. હમણાં આપણે એને મિક્સ કરી નાખશું. હવે આપણે બધા મસાલા નાખી દીધા છે. હવે આપણે એના ઉપર થાળી મૂકી પાણી ઉપર મૂકવાનું છે. આપણે આ રીતે હવે પાણી નાખી દેવાનું. હવે મકાઈ ચડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. પછી આગળ વિડીયોમાં તમને બતાવું. આપણી મકાઈ રહીને એકદમ ચડી ગઈ છે, એકદમ મસ્ત થઈ ગઈ છે. હવે આપણે લાલ મરચું નાખી દઈશું. આપણે લાલ તીખી મરચી નાખી એટલે આપણે લાલ મરચું થોડુંક જ નાખશું, બહુ તીખું નથી. તમે ખાતા તમે મારે તીખું ખાતા હોય તો મસાલો પણ નાખી શકો. આપણે એને પણ મિક્સ કરી નાખશું. મેં નકરી મકાઈનો પણ કેવડો બનાવેલો છે, એ મારી ચેનલમાં જઈને જોઈ લેજો.
હવે આપણે જે પૌવા પલાળ્યા હતા આપણે એ પણ નાખી દઈશું આપણે છૂટા છૂટા આવી રીતે કરી હાથેથી. ગેસ રહ્યો ને આપણે ધીમો કરી નાખવાનો છે. હવે એને પણ આપણે મિક્સ કરી નાખશું. એકદમ મસ્ત બને છે, એક વખત તમે પણ બનાવજો. આપણે એકદમ સારી રીતે મિક્સ કરી નાખવી ને એકદમ મસ્ત બને છે. તમે પણ એક વખત ટ્રાય મારજો. હવે ઘડીક આપણે રહેવા દઈશું, પછી અમે નીચે ઉતારી લઈશું આપણે. હવે આપણે નીચે ઉતારી લીધું છે. હવે આપણે લીંબુનો રસ નાખી દઈશું, જે આપણે વાટકામાં એક લીંબુનો રસ કાઢ્યો હતો એ આપણે એને પણ આપણે મિક્સ કરી નાખશું સારી રીતે. હવે લીલા ધાણા નાખી દઈશું આપણે. આપણે એને પણ મિક્સ કરી નાખશું. તૈયાર છે આપણે મકાઈ અને પૌવાનો ચેવડો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવો લાગ્યો ચેવડો. ત્યાં સુધી આવજો, બાય બાય.